Rajkot જિલ્લાના ધોરાજી તાલુકામાં ફરી વાતાવરણમાં આવ્યો પલટો. ધોરાજી તાલુકામાં ફરી આકાશમાં ઘેરાયા કાળા ડિબાંગ વાદળો. સતત ચોથા દિવસે પણ વરસાદી માહોલ યથાવત મળ્યો જોવા. સતત વરસાદને કારણે ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા. ધોરાજી તાલુકામાં ધીમે ધારે વરસાદ વરસવાનું થયું શરૂ. વરસાદને લઈ કપાસ, મગફળીના સહિતના પાકોને થશે લાભ. ચોમાસુ પાકના આગોતરા પાકના વાવેતરને પણ થશે લાભ.
નામ?
મારું નામ ચંદુભાઈ અને ધારુમાં મારી જમીન આવેલી છે મોરબી ફરમ પાસે.
હમ.
ને અત્યારે વરસાદ બે ત્રણ દિવસથી આ સારો પડે છે, વાવણી લાયક વરસાદ થઈ ગયો છે અને આગોતરા પાકને માટે સારું છે. ઓરવીનું વાવેતર કરેલું છે, એમાં બધે બહુ સારું અત્યારે તો છે. પછી આગળ જતાં જે માંડવી છે, કપાસ છે, જે આગતરા પાક ઓરવીનું વાવેતર કરેલું છે એ બધાને લાભ થશે.
કયા કયા પાકોને લાભ થશે?
અને બીજા નંબરમાં નવીન વાવણી થઈ, જેને પાણી નહોતું એને વાવણી લાયક વરસાદ સારો થઈ ગયેલો છે.
ગયા વર્ષ ગયા વર્ષે શું સ્થિતિ હતી?
ગયા વર્ષે પણ આ જ રીતની સ્થિતિ હતી.
મારું નામ ભાવેશ વોરા છે. હું ધોરાજીનો ખાતેદાર છું. આ વર્ષે જે આગોતરા જેને વાવેતર કરેલા હતા એની ઉપર ટાઈમ ટુ ટાઈમ વરસાદ થઈ ગયેલો છે અને ખેડૂતો ખુશખુશાલ છે. ગયા વર્ષે ઘણા ખેડૂતોએ માવઠા વેઠેલા છે, થયેલ પાક ઉપર વરસાદ થયેલા છે, ઉનાળા પાક ઉપર વરસાદ થયેલા છે ગયા વર્ષે. અને આ વર્ષે જે વાવેતર કરેલું હતું એની ઉપર સારામાં સારો વરસાદ થયેલો છે ખેડૂત અને ખુશખુશાલ છે.
કયા કયા પાકોને લાભ થશે?
આ વર્ષે ખેડૂતોને મગફળી છે, કપાસ છે, હજી એરંડાનું વાવેતર બાકી છે, મરચી છે, ઘણા પાકો ઉપર, સોયાબીન છે, એવા પાક ઘણા પાકો ઉપર ફાયદો રહેશે.
કેટલા દિવસથી વરસાદ આવી રહ્યો છે?
આ છેલ્લા ત્રણથી ચાર દિવસથી આ સારો એવો વરસાદ આવે આવેલો છે એટલે પાકને ઘણું સારું છે.
ખેડૂતો કેવા ખુશ છે?
ખેડૂતો અત્યારે બહુ ખુશ છે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.